હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું શિયાળા સ્પેશિયલ લીલી હળદરના શાકની રેસીપી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોવાની સાથે સાથે ખૂબ જ ગુણકારી પણ છે. તો રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો અને મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે ચાલો રેસીપી શરૂ કરીએ. તો લીલી હળદરનું શાક બનાવવા મેં સૌથી પહેલાં લીલી હળદરને ધોઈને છોલીને રાખી લીધી છે. તો છોલ્યા પછી તેને આપણે પાણીમાં આ રીતે ડુબાડીને રાખવાની છે, જેથી એ કાળી નહીં પડે. તો હળદર તો મેં પહેલાંથી છોલીને જ રાખી છે. હવે આપણે તેમાં 1 કપ મેં અહીંયા કોબીજને ઝીણું કટ કરીને લીધું છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને લીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટાને ઝીણું કટ કરીને લીધું છે. 1 કપ ફ્લાવરને મેં અહીંયા એકદમ નાના પીસ કરીને લીધું છે. અડધો કપ જેટલા વટાણા લીધા છે. 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાને મેં ઝીણું ચોપ કરી લીધું છે. અને મેં અહીંયા લસણમાં લીલું લસણ લીધું છે 1/4 કપ જેટલું. તમે સૂકું લસણ પણ લઈ શકો છો હોય તો. મેં અહીંયા લીલું લસણ લીધું છે હતું એટલે. તો અહીંયા બધું જ માપ મેં સેટ કરી લીધું છે. હવે આપણે હળદરને છીણી લેવાની છે. તો મેં છીણવા માટે આ રીતની છીણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે હળદરને સરસ રીતે છીણી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી હળદર સરસ રીતે છીણાય છે. તો હવે આ રીતે આપણે બધી જ હળદરને છીણી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં બધી જ હળદરને સરસ રીતે છીણીને તૈયાર કરી લીધી છે. આપણે આ જ રીતે તૈયાર કરવાની છે. હવે મેં અહીંયા એક જાડા તળિયાની કઢાઈ લીધી છે, એમાં આપણે ઘી એડ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે હમણાં લો રાખીશું અને મેં અહીંયા લગભગ 3થી 4 ચમચી જેટલું ઘી એડ કરી લીધું છે. તો હવે આપણે ઘીને થોડું મેલ્ટ થવા દઈશું. તો ઘી આપણું થોડું મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે તેમાં લીલી હળદરને પણ એડ કરી લઈશું. હળદર એડ કરી લઈએ આપણે. તો આ રીતે આપણે બધી જ હળદરને એડ કરી લઈશું કઢાઈની અંદર અને હવે આપણે તેને હલાવવાની છે. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેને સરસ રીતે હલાવવાની છે અને તેને આપણે ઘીમાં સરસ રીતે શેકી લઈશું, જેથી તેની કડવાટ બધી નીકળી જાય અને તેનો સરસ એવો ફ્લેવર આવી જાય અને એ થોડી સોફ્ટ થાય ત્યાર સુધી આપણે તેને સરસ રીતે હલાવતા જઈશું અને સરસ એવી શેકી લઈશું. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે હળદરને શેકવાની છે. તો આ જ રીતે આપણે હળદરને સરસ રીતે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણી હળદર સરસ રીતે શેકાવા લાગી છે અને થોડી થોડી સોફ્ટ પણ થવા લાગી છે.
તો જોઈ શકો છો, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો આ જ રીતે આપણે હળદરને શેકી લઈશું. તમે જોઈ શકો છો કે હળદર હવે એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને સાઇઝમાં પણ થોડી ઓછી થઈ ગઈ છે અને એની સાઈડમાંથી ઘી પણ રિલીઝ થવા લાગ્યું છે. અને તોય તમને આ રીતે ખબર ના પડે તો તમે આ રીતે હાથની મદદથી ચેક પણ કરી શકો છો. તો મેં ચેક પણ કરી લીધું છે અને આપણી હળદર સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. સાઈડમાં મૂકી દઈશું અને એક કડાઈમાં આપણે ફરીથી ઘી એડ કરવાનું છે વઘાર માટે. તો મેં અહીંયા ફરીથી એમાં 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો તમે બીજી વાર વઘારમાં તમારે ઘી એડ ન કરવું હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરી લઈશું અને ખડા મસાલા એડ કરવાના છે. તો મેં મસાલા એડ કરી લીધા છે. હવે આપણે મસાલાને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તૈયાર કરેલા આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું ઘીમાં. તો તમે જોઈ શકો છો કે આપણે આદુ અને મરચાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં લસણ પણ એડ કરી લઈશું. હવે લસણને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે ઘીમાં. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને લસણને પણ સારી રીતે સાંતળીશું. તો આ રીતે જ આપણે ઘીમાં અહીંયા આપણું લસણ સારી રીતે ઘીમાં સંતળાઈ ગયું છે. હવે આપણે એમાં ચોપ કરેલી ડુંગળી પણ એડ કરી લઈશું અને આપણે ડુંગળીને પણ સરસ રીતે સાંતળી લેવાની છે. જ્યાર સુધી આપણે ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી આપણે ડુંગળીને પણ સરસ રીતે કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને ડુંગળીને સરસ રીતે એવી કૂક કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ અને સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં શાકભાજી એડ કરીશું, એટલે આપણે કોબીજ એડ કરી લીધું છે પહેલાં. હવે આપણે તેમાં ફ્લાવર પણ એડ કરી લીધું છે. ત્યારબાદ આપણે તેમાં લીલા વટાણા પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ શાકભાજી એડ કર્યા છે. તમને જે ભાવે એ તમે શાકભાજી આમાંથી રાખી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધા જ શાકભાજીને સરસ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું. તો બધા જ મસાલા સાથે આપણે ઘીમાં આ બધા જ શાકભાજીને સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાના છે. તો મિક્સ કરી લઈશું અને હવે શાકભાજી સરસ રીતે કૂક થઈ જાય એ માટે હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું અને તેને એકવાર સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે તેને કૂક થવા દેવાનું છે. તો આપણે મીઠું આ સ્ટેજ પર એડ કરી લઈશું. તો બધા જ શાકભાજી મિક્સ કરી લીધા છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તે સરસ રીતે કૂક થઈ જાય ત્યાર સુધી તેને થવા દઈશું. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ઘી રિલીઝ થવા લાગ્યું છે અને શાકભાજી પણ આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. એકવાર આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને વટાણા પણ આપણે સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે હું તમને ચમચા પર વટાણા લઈને પણ બતાવીશ. તો જુઓ, વટાણા આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર લીધો છે. પહેલાં આપણે લીલું મરચું એડ કર્યું છે, તો તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આમાં હલ્દીનું શાક બનાવીએ છીએ, તો આપણે હળદર તો એડ કરવાની નથી. તો સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં હળદર પણ એડ કરી લઈશું. તો આપણે જે ઘીમાં શેકીને હળદર રાખી હતી, હવે તે આપણે શાકમાં એડ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ હળદરને શાકમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ હળદરને એડ કરી લીધી છે. તો ગેસની ફ્લેમ હવે લો કરીને આપણે બધા જ શાકભાજી સાથે હળદરને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો કે સરસ એવો શાકમાં આપણો યલો કલર દેખાવા લાગ્યો છે અને શાકભાજી પણ સરસ એવા મિક્સ થઈ ગયા છે શાકમાં. તો આ જ રીતે આપણે બધી જ હળદરને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે આપણા શાકમાં. તો હવે આપણે તેને ઢાંકીને લગભગ 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો હવે જોઈ લઈએ તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને સાઈડમાંથી ઘી રિલીઝ થવા લાગ્યું છે. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો બધા જ શાકભાજી આપણા સરસ એવા કૂક પણ થઈ ગયા છે. તો મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ સ્ટેજ ઉપર તેમાં દહીં એડ કરવાનું છે. તો દહીં આપણે મોળું રાખવાનું છે. તો હવે આપણે તેમાં દહીં એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો રાખીશું. તો મેં અહીંયા લગભગ 3થી 4 ચમચી જેટલું મોળું દહીં એડ કર્યું છે. તો હવે દહીં એડ કર્યા બાદ આપણે સરસ રીતે તેને મિક્સ કરવાનું છે અને હલાવતા રહેવાનું છે, કેમ કે દહીં ફાટે નહીં એ માટે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા દહીંને સરસ રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આપણે તેમાં ટમેટાં પણ એડ કરી લઈશું. ટમેટાં આપણે સૌથી લાસ્ટમાં એડ કરવાના છે. તો ટમેટાં એડ કર્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું બધા શાકભાજીને. હવે ઢાંકણું ઢાંકીને ફરીથી તેને કૂક થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટાં પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં કાજુ એડ કરવાના છે. તો મેં અહીંયા કાજુ પણ એડ કરી લીધા છે. તમે આમાં કાજુ અને કિશમિશ બંને એડ કરી શકો છો. મેં અહીંયા ખાલી કાજુ જ એડ કર્યા છે. ફરીથી તેને સરસ મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી લીધું છે. હવે આપણે ખાલી મિનિટ માટે તેને ઢાંકીને કૂક કરીશું. તો 1 મિનિટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે શાકમાંથી સરસ એવું ઘી રિલીઝ થવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરીને લીલા ધાણાથી થોડું ગાર્નિશ કરી દઈશું અને તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો અહીંયા આપણું લીલી હળદરનું એકદમ ટેસ્ટી અને ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે તેને બાજરીના રોટલા કે ભાખરી સાથે કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. મેં અહીંયા ખોબા રોટલી સાથે તેને સર્વ કર્યું છે, સાથે દહીં અને ડુંગળી પણ સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો કમેન્ટ સેક્શનમાં અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર આ શિયાળા જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી છે અને શરીર માટે ખૂબ જ લાભદાયક છે અને ગુણકારી છે. તો જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું આવા નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.